જે આ દેશ ઉપર સૌથી વધુ સમય સુધી પ્રધાનમંત્રી તરીકે જવાહરલાલ નહેરુજી હતા, ત્યાર પછી ઇન્દિરા ગાંધીજી હતા અને સતત અગિયાર વર્ષથી સતત હવે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે. અઢાર વર્ષ અને સોળ વર્ષના બંને સમયગાળામાં જે વિકાસના કામો થયા એના કરતાં પણ અનેક ગણા વધારે કામો એ આ અગિયાર વર્ષની અંદર થયા છે અને બીજા થઈ રહ્યા છે. આ એક ઐતિહાસિક મોડ એની પર આપણે આવીને ઊભા છે. પ્રગતિની આ ઝડપ એની કલ્પના આપણે ક્યારેય કરી નહોતી. સર્વાંગી વિકાસ શું હોઈ શકે એ પણ આપણે ગુજરાતમાં પણ જોયો હતો અને દેશમાં પણ જોઈ રહ્યા છીએ. અને ફક્ત વિકાસ નહીં, એની સાથે મજબૂતાઈ એ પણ આખા દેશ અને દુનિયાએ જોઈ છે. તો એ જે અગિયાર વર્ષનો સમયગાળો જે ગઈકાલે અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, એની અંદર થયેલા વિકાસના વિશેષ મહત્ત્વના કામોની આપણી સાથે આપણી સમક્ષ વાત કરવા માગું છું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અગિયાર વર્ષમાં થયેલા કાર્યો અકલ્પનીય અને અદ્વિતીય છે, જે સુવર્ણ અક્ષરે લખાશે. દેશ અગિયાર વર્ષ પહેલાં તુષ્ટિકરણ અને તુષ્ટિકરણ સાથે સમાજને ખંડિત કરી પોતાની ખુશીને સુરક્ષિત કરવી આ એક રાજનૈતિક સંસ્કૃતિની પદ્ધતિ બની ગઈ હતી. પાછળના અગિયાર વર્ષના પાછળ મોદી સાહેબના શાસનમાં ચાલનારી ભાજપ સરકારે ભારતની રાજનીતિની સંસ્કૃતિને બદલી નાખી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આવ્યા પછી એક જવાબદારીવાળી સરકાર એ પ્રસ્થાપિત થઈ છે. લોકોને એમનામાં વિશ્વાસ છે, એમના શાસનમાં વિશ્વાસ છે અને દેશના હિતમાં જ નિર્ણય લેવાશે એવો પણ પાકો વિશ્વાસ છે. આજે સમગ્ર વિશ્વની નજર ભારત તરફ છે. આજે ભારત જી ટ્વેન્ટીની અધ્યક્ષતા કરી શકે છે, જે શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યક્ષમ અને દૂરંદેશી નેતૃત્વને આભારી છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર એકાઉન્ટેબલ સરકાર છે. અત્યાર સુધીના કરેલા સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના કરેલા કાર્યો પ્રજા સુધી પહોંચે તે દિશામાં ભાજપા સરકારે કામ કર્યું છે. ભાજપાની સરકારે અસરકારક સરકાર છે, દમદાર સરકાર છે અને આ સરકાર મજબૂત નિર્ણય લેવાવાળી સરકાર છે. આર્થિક અનુશાસન પ્રસ્થાપિત કરનારી સરકાર છે. આ સરકાર લોકોને સાથે રાખીને ચાલવાવાળી સરકાર છે. આ સરકાર ભવિષ્યને ધ્યાને રાખી વિકસિત ભારતના સંકલ્પ સાથે ચાલવાવાળી સરકાર છે. ભાજપ સરકારે પાછળના અગિયાર વર્ષમાં પારદર્શિતાનું નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. બે હજાર ચૌદ પહેલાંની સરકાર ભ્રષ્ટાચારવાળી, ગોટાળામાં સામેલ સરકાર હતી, નકારાત્મકતાથી ભરેલી સરકાર હતી. પરંતુ બે હજાર ચૌદ બાદ એક આશાવાદ જન્મ્યો છે. આર્ટિકલ ત્રણસો સિત્તેર અને ટ્રિપલ તલાક નાબૂદ કરવાવાળી આ રાજકીય સરકાર છે. આ અશક્ય હતું અને આદરણીય મોદીજીના નેતૃત્વમાં થયેલા અકલ્પનીય નિર્ણયોને આપણે એના સાક્ષી પણ છીએ. દુનિયાનો સૌથી ઊંચો રેલવે બ્રિજ જમ્મુ કાશ્મીર જમ્મુ કાશ્મીરનો એ પણ આપણા દેશમાં નિર્માણ પામ્યો છે. અશક્ય ગણી શકાય એવી જગ્યા ઉપર, પહોંચવામાં અશક્ય હોય એવી જગ્યા ઉપર આ બ્રિજનું નિર્માણ ને પણ વિશ્વમાં સૌથી ઊંચી હાઇટ ઉપર અને સૌથી સુરક્ષિત બ્રિજ એ પણ નરેન્દ્ર મોદી સાહેબની સરકારની દેન છે. ભારત દેશની ઇકોનોમી દસમા સ્થાનેથી છલાંગ લગાવીને પાંચમા સ્થાને આવી છે અને હવે આઈએમએફના નવા આંકડા પ્રમાણે આપણે ચોથા નંબર તરફ આગળ વધી ગયા છીએ. ત્યારે આટલા ઝડપમાં જે અર્થશાસ્ત્રી પ્રધાનમંત્રી હતા, જેના માટે કોંગ્રેસ સરકાર ખૂબ દાવો કરતી હતી, એની સામે નરેન્દ્ર મોદી સાહેબે જે અગિયારમા નંબર પરથી ચોથા નંબર સુધી આપણી આર્થિક મજબૂતાઈને વધારી છે ને આવનારા દિવસો દિવસોમાં ત્રીજા નંબરે પહોંચવા માટેની શરૂઆત પણ અને આત્મવિશ્વાસ પણ એ આપણને છે. કેમ કે મોદી સાહેબે વચન આપ્યું છે કે હું ત્રીજા નંબરની આપણી આર્થિક મજબૂતાઈ સાથેની સરકાર બનાવીશું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અન્વયે એક્યાસી કરોડથી વધુ લાભાર્થીઓને દર મહિને પર હેડ પાંચ કિલો અનાજ મફતમાં આપવામાં આવે છે અને એના કારણે જે ગરીબી રેખાની નીચે હતા એવા જે લોકો હતા એમાંથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર કાઢવામાં પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર સફળ રહી છે. ઘણીવાર કોંગ્રેસ પ્રશ્ન પણ ઉઠાવે છે કે જો એ ગરીબી રેખાથી બહાર નીકળ્યા છે તો એમને મફત અનાજ આપવાનું કેમ આપવામાં આવે છે? તો એનો એક દાખલો છે કે જો કોઈ પેશન્ટ ખૂબ બીમાર હોય, હોસ્પિટલમાં હોય, ડૉક્ટર સારો થયા પછી એને રજા આપે, પણ સાથે એને પૌષ્ટિક આહાર અને આરામ કરવાની સલાહ આપે છે. આ હમણાં જ ગરીબી રેખામાંથી બહાર આવેલા આ પચીસ કરોડ લોકોને જો અચાનક સહાય બંધ કરીશું તો ફરી મુશ્કેલી ન સર્જાય એટલા માટે તંદુરસ્ત થાય ત્યાં સુધી એમને મદદ કરવા એ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર એમને મદદ કરી રહી છે. પરંતુ અમારો પ્રશ્ન એ પણ છે કે આટલા વર્ષો સુધી શાસન કર્યા પછી એક્યાસી કરોડ લોકો ગરીબી રેખા નીચે રહી ગયા, એનો પણ જવાબ એ કોંગ્રેસે આપવો જોઈએ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના સહિત અનેક યોજનાઓ એમાં કરવામાં આવી છે. હર ઘર જલ યોજના, હર ઘર જલ યોજનામાં પંદર કરોડથી વધુ ગ્રામીણ પરિવારોને નળ સે જળની સુવિધા પૂરી પાડવામાં આવી છે અને આવનારા દિવસોમાં બીજા ચાર કરોડ લોકોના ઘરમાં પણ પાણી આપવાની યોજના પણ કાર્યાન્વિત કરવામાં આવી છે. ખેડૂતોને ભારતના ઇતિહાસમાં સૌથી વધુ પોષણના ભાવ મળ્યા હોય તો તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આપ્યા છે. કિસાનોના કલ્યાણ અંતર્ગત કઠોળ અને તેલીબિયા એમએસપી ખરીદીમાં તોતેર પોઈન્ટ પચાસ ટકા તેમજ પંદરસો ટકાની વૃદ્ધિ, અનાજ અને ઘઉંની એમએસપી રૂપિયા બે હજાર ત્રણસો ઓગણસિત્તેરથી વધારીને બે હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલ એક પહોંચી છે. પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત કિસાનોને દર વર્ષે રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. ખેડૂત એ જગતનો તાજ છે. આપણે એને કહીએ છીએ કે અન્નદાતા છે, પરંતુ એ અન્નદાતા લાચાર હોય, એને નાની મદદ માટે પણ નાયબ કલેક્ટર, નાયબ મામલતદાર જેવા અધિકારીને અરજી કરવી પડે, પોતાની લાચારીનું વર્ણન કરવું પડે અને મદદ માંગવું પડે. એ સ્થિતિ એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને મંજૂર નહોતી અને એટલા જ માટે કોઈ પણ ખેડૂતોએ કોઈ પણ પ્રકારની અરજી કર્યા વગર એનું નામ સાતબારમાં છે એવા લોકોને દર વર્ષે ત્રણ તબક્કામાં છ હજાર રૂપિયાની સીધી મદદ એના બેંક ખાતામાં કરવામાં આવે છે. એણે કોઈ લાચારી પ્રકટ કરવી નથી અને એમાં કોઈ દલાલ વચ્ચે પણ નથી, વચ્ચેટીઓ પણ નથી. આ ખૂબ મોટી પહેલી યોજના એ સીધી ખેડૂતોના લાભ માટે બનાવવામાં આવી છે. ખેડૂતોને પોષણના ભાવ પણ મળ્યા છે, સાથે સાથે એમએસપીના દર પણ વધ્યા છે. દુનિયાના કોઈ પણ દેશે પહેલ કર્યા પહેલાં ભારતે પહેલ કરી છે, જેમ કે ઓપરેશન ગંગા, નાગરિકોને યુક્રેનના અને રશિયાના યુદ્ધ વખતે સહી સલામત લાવવામાં ભારત સૌથી પહેલો દેશ હતો. ઓપરેશન દેવી શક્તિમાં અફઘાનિસ્તાનમાંથી, ઓપરેશન રાહતમાં યમનથી પરત લાવવા અને ઓપરેશન વેક્સિનમાં એકસો પંદરથી વધારે દેશોને વેક્સિન પહોંચાડવાનું કામ એ પણ ભારત દેશે કર્યું છે. સાથે અડતાલીસ જેટલા દેશોમાં ભારતે વેક્સિન ફ્રીમાં પહોંચાડી છે. જે દેશ પહેલાં હાથ લંબાવતો હતો, આજે હાથ તો લંબાવે છે પણ આપવા માટે લંબાવે છે. એ નરેન્દ્ર મોદીની સાહેબની સરકારમાં એ શક્ય બન્યું છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત એલઓસીની બીજી બાજુ નવ આતંકી અડ્ડાઓને ખતમ કરવામાં આવ્યા છે. સૌથી વધુ આતંકીઓને એનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે અને જે ભારતને છેડશે એને ભારત છોડશે નહીં, એનો મજબૂત જવાબ એ પણ પાકિસ્તાનને અને આખા દુનિયાએ પણ જોયો છે. એમાં વિશેષતા એ હતી કે સૌથી વધુ આપણા દેશમાં જ ઉત્પન્ન થયેલા, નિર્માણ થયેલા શસ્ત્રો દ્વારા આ યુદ્ધ લડાયું. એનું પરફેક્શન, એની મજબૂતાઈ, યુદ્ધ જીતવાની જે એનું પરીક્ષણ એ બધું આમાં જોવા મળ્યું અને એના કારણે અનેક દેશોના પેટમાં તેલ પણ રેડાયું છે. કેમ કે શસ્ત્રોના બજારમાં એક નવો વેપારી, એક નવો નિર્માણ કરનાર એમાં પ્રવેશ કરી રહ્યો છે, એ પણ આખા દેશના ધ્યાનમાં આવ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પારદર્શિતા સાથે કામ કર્યું છે. ઉરીમાં થયેલી ઘટના બાદ મોદીજીએ ભાષણમાં કહ્યું હતું કે જવાબ ચોક્કસ આપીશું અને દુશ્મનને સીધો સંકેત આપવો, આ કાર્ય પ્રથમ વખત કોઈ વડાપ્રધાને કર્યું હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. પુલવામા પુલવામાના હુમલામાં આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે તમે સૌથી મોટી ભૂલ કરી છે, તેનું પરિણામ ભોગવવું પડશે. ને ત્યારબાદ બાલાકોટની એર સ્ટ્રાઇક થઈ. નરેન્દ્ર મોદીજીએ કહ્યું છે કે એક પણ આતંકવાદીને બક્ષવામાં નહીં આવે. આતંકવાદને સમર્થન કરનાર અને શરણ આપનારને પણ એમાં બક્ષવામાં નહીં આવે એવી જાહેરાત અમને મોદી સાહેબે કરી છે. આયુષ્યમાન ભારત યોજનામાં પંદર કરોડથી વધુ વ્યક્તિઓને પાંચ લાખ સુધીની નિઃશુલ્ક સારવાર, મિશન ઇન્દ્રધનુષ્ય હેઠળ બાર રોગોથી બચવા માટે પાંચ પોઈન્ટ પિસ્તાલીસ કરોડથી વધુ બાળકો અને એક પોઈન્ટ બત્રીસ કરોડથી વધુ ગર્ભવતી મહિલાઓને એનાથી સીધી રાહત મળી છે. એને રસીકરણ કરવામાં આવ્યું છે. પ્રવર્તમાન દશકમાં સમાજના દરેક વર્ગની ચિંતા કરી છે. મહિલાઓના સશક્તિકરણ માટે ભાજપા સરકારે પહેલ કરી છે. લખપતિ દીદી જેવી યોજનાઓ પણ મોદીજીના નેતૃત્વ નેતૃત્વમાં જ બની છે. નારી શક્તિ વંદન અભિનંદન અધિનિયમ હેઠળ સાંસદ તેમજ વિધાનસભાઓમાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત માન્ય શ્રી પીએમ સાહેબે પીએમ માતૃવંદના યોજના હેઠળ ત્રણ પોઈન્ટ નવ કરોડથી વધુ ગર્ભવતી મહિલાઓને રૂપિયા અઢાર હજાર પાંચસો ત્રાણું કરોડથી વધુની આર્થિક સહાય, સાથે સાથે મેટર્નિટી લીવ બાર.
અઠવાડિયાથી છવ્વીસ અઠવાડિયા કરવામાં આવ્યા છે અને ઉજ્જવલા યોજના અંતર્ગત દસ કરોડથી વધારે ગેસ કનેક્શન મફતમાં આપ્યા છે. ફક્ત નારી શક્તિની વાત નથી કરી, પણ નારીને સુરક્ષિત કરવા માટે, એમને સશક્ત કરવા માટે તમામ પ્રકારના સફળ પ્રયત્ન એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા છે. નલ સે જલ યોજના હેઠળ પચીસ કરોડથી વધુ મહિલાઓને એમાં રાહત થઈ છે. સાડા પાંચ કરા સાડા પાંચ કરોડ કલાક એ રોજના આ બહેનો જે રીતે પાણી લેવા માટે જતી હતી, બોજ ઉઠાવીને આવતી હતી, એમાંથી એમને રાહત થઈ છે. આ ડબલ્યુએચઓનો રિપોર્ટ કહે છે કે સાડા પાંચ કરોડ કલાક રોજના બહેનોના બચ્યા છે અને એના કારણે બહેનો પોતાના બાળકોના એજ્યુકેશન માટે, પોતાના ઘરમાં આર્થિક ઉપાર્જનમાં મદદ કરવા માટે એ સમયનો ઉપયોગ કરતા હોય છે. ગરીબ કલ્યાણની જવાબદારી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ લીધી અને આ માત્ર સૂત્ર ન હતું, ભાજપાની સરકારે ગરીબ કલ્યાણ કરીને બતાવ્યું છે. એમાં જે આગળ કહ્યું તેમ પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. સ્વચ્છ ભારત અભિયાન એ સૌથી સફળ અભિયાન રહ્યું છે. દેશમાં બાર કરોડથી વધુ શૌચાલય બનાવ્યા, જે કેનેડા અને ઇટાલીની વસ્તીથી પણ વધુ છે. સમસ્યાઓને ટાળવી આ સરકારની નીતિ રહી ના નીતિ રહી છે. ના નીતિ સમાજના દરેક વર્ગોની ચિંતા કરી અને પ્રયત્નો કર્યા છે. દરેકનો સમાન વિકાસ થાય અને આજે ભારત પૂર્ણ તાકાત સાથે વિકસિત ભારત એના અમૃતકાળ તરફ છલાંગ લગાવવા તૈયાર છે. આજે મધ્યમ વર્ગનું જીવન ધોરણ સરળ બન્યું છે. આજે સો ટકા ઘરોમાં વીજળીનું કનેક્શન પહોંચ્યું છે. પિસ્તાલીસ કરોડથી વધુ વ્યક્તિઓ અને એક પોઈન્ટ પાંચ કરોડથી વધારે વેપારીઓ સાથે યુપીઆઈ દ્વારા સશક્ત બન્યા છે અને દર બીજો વ્યક્તિ ડિજિટલ આપલે કરે છે. બેતાલીસ plus lakh route kilometre optical fibre cable નાખ્યા છે. પૃથ્વી અને ચંદ્રની વચ્ચેની દૂરીના અગિયાર ગણા આ વાયર એમાં નાખવામાં આવ્યા છે. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી પંદર એઆઈએમએસ, એક લાખ નવ હજાર નવસો ત્રેસઠ મેડિકલ અભ્યાસક્રમની સિટી, નવ સાત આઈઆઈટીઝ, આઠ આઈઆઈએમએસ અને ચારસો નેવું વિશ્વવિદ્યાલયોનું નિર્માણ. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અંતર્ગત એક પોઈન્ટ છ લાખ સ્ટાર્ટઅપથી સત્તર પોઈન્ટ છ લાખ રોજગારીનો ઉદ્ભવ એ પણ એમાં કરવામાં આવ્યો છે. પાછળના અગિયાર વર્ષમાં અકલ્પનીય લાભો અને વિકસિત ભારત તરફ લઈ જવા માટે અને સમાજના દરેક વર્ગોને સાથે રાખી આગળ પ્રગતિશીલ બનવા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ એ કામ કરી રહ્યું છે. આજે મોદી સાહેબના અગિયાર વર્ષના કાળમાં જે તમને હમણાં વિકાસના કામો કે એમની સિદ્ધિઓ જે ગણાવી છે એના કરતાં અનેક ગણી સિદ્ધિઓ છે. એના માટે આખી બુક લખી શકાય એટલી બધી સિદ્ધિઓની સાથે એનામાં સફળતાના અનેક ઉદાહરણો છે. અને ઓપરેશન સિંદૂર એની ચરમસીમા છે. ફક્ત ભારત વિકસિત નહીં થયું, પરંતુ ભારત હવે સ્વતંત્ર રીતે પોતાનો બચાવ કરવા માટે, પોતાના પર થયેલા હુમલાને ખાળવા માટે પણ પોતાના જ દેશમાં નિર્માણ થયેલા શસ્ત્રો સાથે એ દુશ્મનોના દાંત ખાટા કરી શકે છે, એ પણ આપણે જોયું છે. આ સૌથી મોટી સિદ્ધિઓ એ આપણને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકારમાં આ અગિયાર વર્ષના શાસનમાં જોઈ મળે જોવા મળી છે. અને હવે પછી પણ આવનારા વર્ષોની અંદર ખૂબ જ આ દેશના લોકોની અપેક્ષા કરતાં વધુ, કેમ કે અપેક્ષાઓ રાખવાનું કોંગ્રેસે ભૂલાવી દીધું હતું, ત્યારે અપેક્ષા કરતાં પણ વધુ આપવું, ક્વોલિટી સાથે આપવું, સમયસર આપવું, દરેક વર્ગને આપવું એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો મંત્ર રહ્યો છે. અને એને સાકાર કરવા માટે મોદી સાહેબની સરકાર સતત પ્રયત્નશીલ છે અને સફળતા તરફ આગળ વધી રહી છે. મિત્રો, આ અગિયાર વર્ષ માટે ફરીથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, એમની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
આભાર પાટીલ સાહેબ. ડબલ એન્જિનની સરકારમાં ગુજરાતની અંદર પણ જે કાર્યો થયા, કેન્દ્ર સરકારના કાર્યો થયા, ગુજરાત સરકારે પણ જે કાર્યો કર્યા, એ આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી કરીશ કે એનાથી આપ સૌને માહિતગાર કરશે.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા સંદર્ભેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આપણી સૌની સાથે ઉપસ્થિત કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા રાજ્યના યશસ્વી પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલજી, મહામંત્રી રજનીભાઈ, હિતેશભાઈ, વિમલભાઈ, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
વિશ્વ નેતા અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળના અગિયાર વર્ષ પૂર્ણ થવા ઉપર ગુજરાત અને ગુજરાતની જનતા વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ અગિયાર વર્ષનો તેમનો કાર્યકાળ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ માટે વિકાસનો દશક બન્યો છે. સર્વસમાવેશી, નિરંતર અને સતત પ્રગતિશીલ વિકાસથી દેશના સામાન્યમાં સામાન્ય માનવીનો સરકાર પ્રત્યેનો વિશ્વાસ વધ્યો છે. દેશની આઝાદીના સાત દાયકા પછી બે હજાર ચૌદમાં એવા પહેલા વડાપ્રધાન મળ્યા જેણે રાષ્ટ્રહિત પ્રથમ, અંત્યોદયના ઉત્થાન સાથે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના કાર્યમંત્ર સાથે આ પોતાની જીવનયાત્રા વધારી છે. શ્રી મોદી સાહેબે સેવા દાયિત્વ સંભાળ્યું તે પહેલા દેશમાં વ્યાપાર ઉદ્યોગ માટે રેડ ટેપિઝમ અને સરકારમાં વિકાસલક્ષી વિઝનનો અભાવ જેવી કપરી પરિસ્થિતિ હતી. પ્રધાનમંત્રી તરીકે શ્રી મોદી સાહેબે શપથ લીધા અને દિવસે દેશના વિકાસના ઇતિહાસનો ટર્નિંગ પોઈન્ટ બન્યો અને વિકાસની રાજનીતિનો અને પોલિટિકલ સ્ટેબિલિટીનો યુગ શરૂ થયો. આદરણીય મોદી સાહેબે શાસન સંભાળતા વખત કહ્યું હતું કે તેમની સરકાર ગરીબ, વંચિત, પીડિત, શોષિત અને અંત્યોદયના કલ્યાણને પ્રાથમિકતા આપતી સરકાર હશે. આપણી ગુજરાતની ધરતીના સપૂત મોદી સાહેબે ડગલું ભર્યું કે ના હટવુંના ધ્યેય સાથે એક કે બાદ એક જનહિત નિર્ણયો, કાનૂની સુધારાઓ અને વિકાસના કામો મક્કમતાપૂર્વક પાર પાડવાના શરૂ કર્યા. આના પરિણામે દેશનું અર્થતંત્ર વિશ્વમાં અગિયારમા સ્થાનેથી આજે ચોથમા ચોથા સ્થાન ઉપર આવ્યું છે. આદરણીય મોદી સાહેબે બે હજાર ચૌદથી બે હજાર પચીસનો અગિયાર વર્ષનો કાલખંડ સેવા, સમર્પણ અને સુશાસનનો અને વિકાસની તેજ રફતારનો કાલખંડ બન્યો છે. દેશમાં પીસ, પ્રોગ્રેસ અને પ્રોસ્પેરિટીમાં વધારો થયો છે. આપણા સૈન્યોએ કરેલા સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક અને ઓપરેશન સિંદૂર જેવા પરાક્રમથી દેશમાં આંતરિક સુરક્ષા સલામતી સાથે શાંતિપૂર્ણ માહોલ છે. જનકલ્યાણકારી યોજનાની સફળતા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ડેવલપમેન્ટના પરિણામે પ્રોગ્રેસ છે. આપણે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા બન્યા છે તે પ્રોસ્પેરિટી પણ દર્શાવે છે. ગુજરાત ભાગ્યશાળી છે કે વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વનો લાભ સતત અઢી દાયકાથી મળી રહ્યો છે. તેમના દિશા દર્શનમાં ગુજરાત વિકાસનું રોલ મોડેલ બન્યું છે. મોદી સાહેબે કેન્દ્રમાં શાસન દાયિત્વ સંભાળ્યું ત્યારથી કેન્દ્ર રાજ્યની ડબલ એન્જિન સરકારના બેવડા લાભ સાથે ગુજરાત વિકાસની ગતિ પૂરપાટ વેગે આગળ વધી છે. તેમણે વડાપ્રધાન તરીકે દિલ્હીમાં શાસન સંભાળ્યું અને ગુજરાતના પ્રશ્નોના નિરાકરણનો માર્ગ મોકળો બન્યો. આદરણીય મોદી સાહેબે ગુજરાતને આ અગિયાર વર્ષમાં અગણિત અને અકલ્પનીય વિકાસ કામોની ભેટ, યોજનાઓ માટે નાણાં અને ગરીબ કલ્યાણ માટેના નક્કર આયોજનો આપ્યા છે. મોદી સાહેબે વડાપ્રધાન બન્યાના સત્તર જ દિવસમાં નર્મદા ડેમ પર દરવાજા લગાવવાની અને ડેમને તેની પૂર્ણ ઊંચાઈ સુધી લઈ જવાની વર્ષોથી અટકેલી મંજૂરી આપી. દેશમાં વર્ષોથી અટકેલા અને બંધ પડેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પીએમ ગતિશક્તિમાં પૂર્ણ થયા અને નવા વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થયો છે. તાજેતરમાં જ દાહોદમાં રેલ એન્જિન ફેક્ટરીનું લોકાર્પણ વડાપ્રધાનશ્રીએ કર્યું છે અને ત્યાં બનનાર લોકોમોટિવ દેશની દેશની આત્મનિર્ભરતાના પ્રતીક બનવાના છે. મોદી સરકારમાં ઐતિહાસિક ગતિએ સડક નિર્માણ થયું છે. ગુજરાતમાં પણ જામનગર બઠિંડા ભારતમાલા હેઠળ દિલ્હી મુંબઈ કોરિડોર જેવા નેશનલ હાઈવે અને સુદર્શન સેતુ જેવા આઇકોનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી ભારતને પહેલી ભારતની પહેલી બુલેટ ટ્રેનની ભેટ ગુજરાતને મળવાની છે. પાંચ high speed Vande Bharat train અને કચ્છ અમદાવાદ વચ્ચે નમો ભારત રેપિડ રેલ શરૂ કરવામાં આવી છે અને ગુજરાતમાં રેલવે લાઇનનું સો ટકા ઇલેક્ટ્રિફિકેશન પણ થઈ ગયું છે. મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત રાજકોટ હીરાસર અને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ કાર્યરત થયા છે. શહેરી પરિવહન સુવિધા બને તે માટે અમદાવાદ અને સુરત શહેરને પણ મેટ્રો ટ્રેનની ભેટ મળી છે. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીમાં સ્થાન મળ્યું છે અને વડનગર ખાતે ભારતનું પ્રથમ આર્કોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ બન્યું છે. લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ નિર્માણાધીન છે. વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્રભાઈ પહેલી વખત ઇઝ ઓફ લિવિંગની સંકલ્પના આપી અને શહેરોને ફ્યુચર રેડી બનાવવાનો નિર્ધાર કર્યો. તેમણે શરૂ કરાવેલા સ્માર્ટ સિટી મિશન હેઠળ રાજ્યના છ છ શહેરોની પસંદગી કરવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતની વેપારી રાજ્ય તરીકેની ઇમેજને ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ હબ અને ઇન્ડસ્ટ્રીયલ ફ્રેન્ડલી રાજ્ય તરીકે પ્રસ્થાપિત કરવા વાયબ્રન્ટ ગુજરાત સમિટનો નવતર વિચાર આપ્યો. તેમની ઉત્તરોત્તર સફળતાને અને ગુજરાતમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટના કારણે ઉત્તરોત્તર સફળતાના પગલે ગુજરાત આજે global gateway to the future બન્યું છે. ઉદ્યોગ રોકાણકારો આત્મનિર્ભર થયા છે અને ગુજરાત દેશમાં સૌથી વધુ રોજગારી આપતું રાજ્ય બન્યું છે. રાજ્યમાં નોંધાયેલા ચોવીસ લાખ જેટલા એમએસએમઈ એકમોનું આ માટે મહત્વપૂર્ણ યોગદાન છે. એટલું જ નહીં, ગુજરાતમાં ઉભરતા ક્ષેત્રો સેમિકન્ડક્ટર, એઆઈ, મશીન લર્નિંગ વગેરેમાં લીડ લઈ રહ્યું છે અને ગિફ્ટ સિટી દેશનું ફિનટેક કેપિટલ બન્યું છે. વડોદરા ખાતે ટાટા એરક્રાફ્ટ કોમ્પ્લેક્સનો પ્રારંભ થયો છે અને ગુજરાતમાં સૈન્ય વિમાનોનું ઉત્પાદન શરૂ થયું છે. મોદી સાહેબે ગુજરાતના હોલિસ્ટિક ડેવલપમેન્ટની નેમ સાથે દેશની પ્રથમ રેલવે અને પરિવહન university Gatishakti university, in space અને વિશ્વના પ્રથમ ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનની ભેટ પણ આપી છે. આદરણીય મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે રિન્યુએબલ એનર્જી અને ગ્રીન ગ્રોથથી પર્યાવરણ પ્રિય વિકાસને ધ્યેય આપણે પાર પાડ્યો છે. કચ્છના ખાવડામાં એશિયાનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક આકાર પામી રહ્યો છે. વડાપ્રધાનશ્રીએ આપણા રોજિંદા જીવનમાં પણ પર્યાવરણ અનુકૂળ જીવનશૈલી મિશન લાઈફની પ્રેરણા આપી છે. ધરતી માતાનું ગ્રીન કવર વધારવા માટે એક પેડ મા કે નામ શ્રી મોદી સાહેબના આહવાનને સત્તર કરોડ પચાસ લાખ વૃક્ષોના વાવેતરથી ગુજરાતે ઝીલી લીધું છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે કેચ the rain અભિયાનમાં પણ ગુજરાતે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. છવ્વીસોથી વધુ અમૃત સરોવરનું નિર્માણ તેમજ એક લાખ અઢાર હજારથી વધુ જળ સંચયના કામો પૂર્ણ કર્યા છે. આદરણીય મોદી સાહેબે ખેડૂત અને ખેતીને વધુ સશક્ત કરવા આપેલા અનેકવિધ કૃષિ આવકના સ્ત્રોતો અને આયોજનોનો લાભ રાજ્યના કિસાનોને મળતો થયો છે. સાથોસાથ બેક ટુ બેઝિકના મંત્ર સાથે પ્રાકૃતિક ખેતીને પણ વેગ આપ્યો છે. આજે ગુજરાતમાં દસ લાખ જેટલા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે અને એમનામાંથી પ્રેરણા લઈ અને બીજા ખેડૂત પણ આગળ વધી રહ્યા છે. વડાપ્રધાનશ્રીએ આપેલા સહકારથી સમૃદ્ધિના સૂત્રને સાકાર કરવામાં પણ ગુજરાત અગ્રેસર છે. આજે રાજ્યમાં એક પોઈન્ટ એકોતેર કરોડ સભાસદો ધરાવતી સમગ્રતાએ નેવ્યાસી હજારથી વધુ મંડળીઓ કાર્યરત છે. વડાપ્રધાનશ્રીએ મહિલાના સશક્તિકરણ, સ્વાવલંબનથી બહેનોને પગભર કરવાની નવી દિશા આપી છે. લખપતિ દીદી જેવી પહેલના પરિણામે બહેનો આજે એક લાખ કે તેથી વધુની આવક કૃષિ, પશુપાલન, લઘુ ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગમાંથી મેળવતી થઈ છે. શ્રી મોદી સાહેબના મહિલા કલ્યાણ અભિગમના કારણે ગુજરાતમાં સાડા ચાર લાખ બહેનો લખપતિ દીદી બની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રવાસનને પ્રોત્સાહનના વિઝનના પરિણામે રાજ્યમાં પ્રવાસન અને સંસ્કૃતિને જોડવામાં સફળ આયામો હાથ ધરાયા છે. કચ્છનું રણ કચ્છનું રણોત્સવ માધ્યમથી પ્રવાસનું તોરણ બન્યું છે. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, માધુપુરનો મેળો, મોન્સૂન ફેસ્ટિવલ સાપુતારા અને અંબાજીમાં પરિક્રમા મહોત્સવ જેવા આયોજનો પ્રવાસન સાથે જોડીને દેશ વિદેશના પ્રવાસીઓમાં પ્રવાસન માટે આકર્ષણ ઊભું કર્યું છે અને કરીને એક ભારત શ્રેષ્ઠ ભારત સાકાર સાથે સાથે થઈ રહ્યું છે. અગિયાર વર્ષનો મોદી સાહેબનો સફળ સુશાસન કાળ દેશના વિકાસનો સુવર્ણ કાળ બન્યો છે. ગરીબી ઘટી અને પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. વિકાસના નિત નવા આયામો જોડાયા છે અને દેશ નવી સિદ્ધિઓ હાંસલ કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.